લિંબાયત ઝોનમાં આવેલા માન દરવાજા ટેનામેન્ટ જર્જરિત હોવાથી નોટિસ અપાઈ, પરંતુ રહીશો દ્વારા ટેનામેન્ટ ખાલી ન કરાતા કાર્યવાહી કરાઈ. લિંબાયત ઝોન દ્વારા માન ટેનામેન્ટમાં પાણી કનેક્શન કાપવાની કાર્યવાહી શરૂ. ચુસ્ત પોલીસ બંદોબસ્ત સાથે કરાઈ કાર્યવાહી. માન દરવાજા ટેનામેન્ટમાં ખાલી કરાવી દોડી પાડવાની કવાયત હાથ ધરાઈ. જ્યારે જ્યારે વરાછા, તક્ષશિલા, લિંબાયત જેવા વિસ્તારમાં દુર્ઘટના બને ત્યારે સુરત મહાનગરપાલિકાની જ્યાં સુધી લોકોના ભોગ લેવાતા નથી ત્યાં સુધી કોઈપણ અધિકારીની આંખો ખુલતી નથી. ઓગળે છે તે પહેલા સુરત મહાનગરપાલિકા શહેરી વિકાસ અધિકારી નિંદ્રામાં સૂઈ રહી છે તેવું લોકમુખે ચર્ચાએ જોર પકડેલ છે. આવનાર સમયમાં સચિન જેવી ઘટના ન બને તેના પગલે પાલિકા સતર્ક થઈ છે.
અત્યારે આ માન દરવાજા એ બી સી ટેનામેન્ટ જે લિંબાયત ઝોનના ટીપી સાત આંજણા ફાઇનલ પ્લોટ નંબર એકસો અઠ્યાસી પૈકીની જગ્યા પર આવેલી છે. એ એવી જગ્યા છે કે રિંગ રોડ અડીને આવેલી છે અને ટેક્સટાઇલ માર્કેટનો જે હબ કહેવાય છે એવા વિસ્તારની બિલકુલ નજીકમાં જગ્યા આવી છે. પરંતુ આ ટેનામેન્ટનો રીડેવલપમેન્ટ પ્રોજેક્ટ માટે જેમ અલથાણ, ડુંભાલ, આંજણા અને કતારગામ ગોટાલાવાડીના પ્રોજેક્ટો સુરત મહાનગરપાલિકાના સાકારિત થયા છે, એ નીતિ રીતિ પ્રમાણે આ ટેનામેન્ટનું પણ કામ થવું જોઈતું હતું. પરંતુ છેલ્લા છ સાત વર્ષથી જે ટેન્ડર પ્રક્રિયા થઈ રહી છે એ ટેન્ડર પ્રક્રિયામાં ક્યાંક ને ક્યાંક ટેકનિકલ ખામી કહો કે ઇજારદારો રસ બતાવતા નથી, જેના કારણે છ છ વાર ટેન્ડર કાર્યવાહી નિષ્ફળ ગઈ છે. અને જે સુરત મહાનગરપાલિકાના જે વિભાગોના હસ્તક આ કામગીરી આવે છે, સ્લમ અપગ્રેડેશન વિભાગ હોય, લિંબાયત ઝોન હોય, ટાઉન પ્લાનિંગ વિભાગ હોય, મધ્યસ્થ શહેર વિકાસ વિભાગ હોય કે કાયદાકીય વિભાગ હોય, એ બધા વિભાગનું એકબીજા સાથે યોગ્ય સંકલન નથી અને એમને ખોખો આપવાની નીતિને કારણે આજે આ ટેનામેન્ટ વાસીઓ અને ભારતીય જનતા પાર્ટીના જે શાસકો છે એઓ અનિર્ણાયકતાના એ ધણી સાબિત થયા છે. કોઈ નિર્ણય નથી કરી શકતા. નબળી કામગીરી, નબળા વહીવટને કારણે આજે તેરસો ને બાર પરિવારો ઘર વિહોણા બની રહ્યા છે.
વૈકલ્પિક વ્યવસ્થા પણ નથી કરી આપવામાં આવી, શું કહેશો?
જો કોઈ પ્રકારની વૈકલ્પિક વ્યવસ્થા કરી નથી કે કોઈ બાંહેધરી આપવામાં આવી નથી કે ભાડું આપવામાં આવશે, કારણ કે અગાઉ બે હજાર એકવીસની અંદર જ્યારે એ ટેનામેન્ટના ત્રણસો એંસી ફ્લેટ ધારકોને આવી રીતે કાર્યવાહી કરી હતી, આજ દિન સુધી કોઈને ભાડું મળ્યું નથી ને ત્રણસો એંસીમાંથી માત્ર એંસી ફ્લેટ ધારકોને વૈકલ્પિક આવાસની વ્યવસ્થા કરી હતી. આજે સુરત મહાનગરપાલિકાના પોતાની પાસે પણ વૈકલ્પિક આવાસ અવેલેબલ નથી. આ એમને એક નવી વાસ્તવિકતા છે કે નથી કોઈ ભાડું આપવાની બાંહેધરી આપી છે. પણ આપણે ઈશ્વરને એટલી જ પ્રાર્થના કરીએ કે આ ટેનામેન્ટ માટે જે નિર્ણય શાસકો અને તંત્રએ તાત્કાલિક ઝડપી રીતે કરવું જોઈએ એ તાત્કાલિક ઝડપી રીતે કરે ને આ લોકોને ન્યાય આપે.
અહેવાલ કલ્પેશ લાઠિયા, સબંધ ભારત ન્યૂઝ, સુરત.